જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, વાગવામાં આવ્યા છે 8:49 અને આપણે આજે સિદ્ધપુર છીએ. અને મિત્રો, બીજી વાત કે આપણને આજે બરોબરની ભૂખ લાગી. સિદ્ધપુર સવારે કશું કોઈ ખાધું નહોતું, પહેલાં નીકળે 3 વાગે. તો આપણે હાલ પહેલાં સીધા જઈએ નાસ્તો લેવા. નાસ્તો વિચારીએ એવું લઈએ પહેલાં તો. નાસ્તો આ ગવાભાઈ કોઈ લાવીએ. હું લાવું નાસ્તા કહો?
આ છે અમારા વિપુલભાઈ.
નાસ્તા હું લાવું એમ કે પહેલાં?
આજે અમે નાસ્તામાં લાવીશું કચ્છી કિંગની દાબેલી.
કચ્છી કિંગની દાબેલી ગવાભાઈને બહુ ભાવે, લેવન માટે આજે કચ્છી કિંગની દાબેલી લેતા આવીએ પહેલાં. તો મિત્રો, આપણે હવે નાસ્તો લેવા જઈએ છીએ. પછી સીધા બાઇક લઈને ત્યાં જઈશું, જોઈશું પહેલાં હું નાસ્તો જે ગમે એ લેતા આવીશું પહેલાં. તો મિત્રો, આ બાજુ આપણે નાસ્તો લેવા આવ્યા છીએ. જુઓ, વાયકણ મળી જાય તો બરોબર, નકર બાકી તે દિવસે આપણે વાયકણ આવ્યા હતા તો બનવાનું ચાલુ નથી થયું. તો આજે પૂછી લઈએ પહેલાં, નાસ્તો મળી જા? કેટલી વાર લાગશે? અડધો કલાક એમ? તો મિત્રો, તે દિવસના જેવું થઈ ગયું, આજે ટાઈમ લાગે એવો વાયકણે. જોઈએ હવે બીજા કણ જઈએ હવે ડાયરેક્ટ. તો મિત્રો, બીજી દુકાને આવ્યા આપણે, જોઈ લો. નાસ્તો મળશે? બે સમોસા કરી દો ને, બે સમોસા પાર્સલ હો. તો મિત્રો, વૈકણ નાસ્તો મળી જા, ત્યાંથી લઈને સીધા આપણે જઈએ આપણી ઓફિસે. અને બાજુમાં આપણો ચા હા, આપણા મિત્રની જ છે. પાર્સલ કરી દેજે ચા 10ની, બરોબર? તો મિત્રો, ચા નાસ્તો લઈને સીધા આપણે જઈએ. તો મિત્રો, આપણે ચા અને નાસ્તો લઈને ઓફિસે આવી ગયા છીએ. તો મિત્રો, આપણે ઓફિસે આવી ગયા અને નાસ્તો લાવી દીધો, તમે જુઓ. ચા પણ અંદર હતી તો હજી ચા, હજી ચા, એટલે ચા એ લાવ્યો, બરોબર ને? ચલો, કોઈ પૂંઠું પૂંઠું લાવ, કાઢી દઈએ પેલા બધું કમ્પ્લીટ. તો મિત્રો, આપણે નાસ્તો જો, એક વડાપાઉ હ બે, ના બાજુ ચા હ, ના બાજુ સમોસા હી. તો આપણે મિત્રો નાસ્તો કરીને પછી જવાનું સીધું ઘેર, પછી મળીએ.
તો મિત્રો, આટલા ચંપુલાલ અમાર ગાડી સાફ કરી હી. પેલી સાઈડ.
તો મિત્રો, આજે સિદ્ધપુરથી વહેલા ઘેર આવ્યા આપણે, કેમ કે આપણા ગાડી એવી થઈ હે, જુઓ, રેતી રેતી ભરી ગાડીમાં. ગાડી કમ્પ્લીટ સાફ કરી દઈએ. પછી ગાડી ધોવાની મશીનથી, પણ મશીનથી
મિત્રો, પાણી નહીં તો એ ગાડી સાફ કરવાની. જોજો, પાણી એમાં તો આવી નહીં આજ.
પોણી તો હમણાં આવી જાય, મોડા આપણે આવશે તો ટાઈમ થાય એટલે આવી જાય પોણી, ચિંતા નહીં. આ સાઈડ જોજે, આ જુઓ. અને મિત્રો, એક ભાઈની કમેન્ટ હતી કે ચંપુલાલ તમે ખોટું બોલ્યા. તો મારા ભાઈ ખોટું નહીં બોલ્યા. મેં એવું હતું કે ફેમિલીમાં હાલ ના કે હાલ કોઈને ફેસ બતાવવાનો નહીં. જેમ ટાઈમ આવશે એટલે આપણે તમારે કહેવું નહીં પડે, એ દિવસે આપણે ફેસ બતાવી દેશો, બરાબર?
આ સાઈડ દાદા ઊંઘી ગયા. આટલી તો હોય ને ઉપરથી. તો મિત્રો, આ સાઈડ મમ્મી નાવા જાય હવે. આ ચંપુલાલની ગાડીનો સામાન, આ સાઈડમાં માં બેઠા હી. આ સાઈડમાં માં શાક બનાવી. હવે શાક બનાવવાનું?
શાક ટોમેટો.
ટોમેટો. તો મિત્રો, અંદર ભાભી નહીં. ઓ ભાભીજી, ફક્ત બોલો.
શું છે? કોઈ બોલું નહીં, હાલ મગજ ગરમ.
બધા અંગાત લડે ને રી અમારા ઉપર ગાડી.
દ્વારકા જાઉં, કોઈને લઈ જવા નહીં, એકલી જાઉં છું.
ના, અમારે લઈ જજો.
કોઈને નહીં લઈ જાઓ, મુનતા ભાઈ બે જ.
એવું?
બોડી લોશન ચમેલ્યું?
મેં નતું લીધું, ચંદન બીજું આલ્યું તું, એ નતું જડ્યું.
ચંદનભાઈ આલ્યું ઓય જ હતું.
એ વ્હાઈટ કલરનું નતું ને, મેં પેલું મોટું હતું ને એ આલ્યું.
લે પેલી થેલી લે, મારા મોજા પહેરું છે.
મિત્રો, હવે ને અમારે જો આ બોડી લોશન લગાવી, મોજા પહેરી ખાઈને આવા ઊંઘી તે 5 વાગે ઉઠશી.
મંદિરે જવાનું છે.
મંદિરે જઈએ. લડ્ડુ ગોપાલ ને જો ખાધો મિત્રો.
તો મિત્રો, આપણે આ મશીનથી ગાડી ધોવાનું હો. જો તમે મશીન બતાવું આખું, તો તમે જુઓ, આ મશીન આ રહ્યું, પેલું ફેણવાળું આવે ને જે સર્વિસ સ્ટેશનમાં એકલું એનું હ. આ જુઓ, આ પાઇપ સારી, આ પ્રેશરનો ફુવારો અને આ વાયર, આ લોક સારો. આના માટેની જાડી હારી કચરો ના જાય એટલે.
ઓમાં પેલું ભરવાનું ફેણ થાય ને એનું.
એ રીતે તારે ભરવાનું જ છે અમે હાલ.
ચમ એક રીતે બોટલ એ.
પેલી બોટલ પર લેતા આવ્યો, આ કેરેટમાં બોટલ પડી. અરે લાવ્યો.
આર્યું હુआ.
એ તો મને ખબર નહીં, અરે હું હશે કરવા જોઈએ હવે.
આ બધો કચરો લાગે છે.
તો મિત્રો, આપણા ગાડી ફાઇનલી ધોવાઈ છે કમ્પ્લીટ. તો તમે જોઈ લો ગાડી પેલા કમ્પ્લીટ ધોઈ છે. કોમેન્ટ કરજો, જેના સર્વિસ સ્ટેશનમાં ગાડી ધોવરાવી હોય અમારે ત્યાં કોમેન્ટ અને નંબર અંદર મારી લેજો તમે સર્વિસ.
ભાઈ, ગાડી હરખી નહીં દોરવાની, પેલું ગાભું વળગ્યું પોતાનું.
હા,
આ રહ્યું.
એટલે વિડીયો ચાલુ, તમે આબરૂ કાઢો. તો જેના ગાડી ધોવરાવી હોય એ મને કોન્ટેક્ટ કરજો. અમે સર્વિસ સ્ટેશન ખોલ્યું નવું, કીધું આ મશીન નવું લાવે એટલે કમ્પ્લીટ મસ્ત ગાડી ધોવરાયા. મજા આવે ગાડી ધોવાની હજી આવે.
તો પાણી ભરી ભરીને ધોવાની હોત તો ખબર પડત.
પાણી આપણે તો ભરવું હોય.
ઓહો, હા, તો ભર્યા પાણી ધોઈ એટલે.
આ તો ડાયરેક્ટ આવે એટલે સારું. આ સાઈડ જાવું આપડે અહીંયા ઘેર આવતી રહી આજ તો વહેલા.
ચીકી ખાધી.
અને આઈ તાનની ખાય એમ કે ઉલટી થાય પણ ખા ખા કરે આઈ તાનની. આ સાઈડ આપણે મકઈ નાખી. આ સાઈડ મમ્મી હવે ચા મેલવા ઊભી થઈ ગયો. મમ્મી ચા બા મેલવા ચાર વાગે, 4 વાગવા. બધું ઉઠતો ચમ નહીં આજે હુઈ રહ્યો. તો મિત્રો, દાદી આ સાઈડ ધોણી શેકી અને ભણી બા ધોણી ખાવા ભાઈ. જયંતિ, તું ચમ ઊભી આટલા?
ખાવા.
ખાવા? હજુ તો છીએ નહીં ખાવા ઊભી.
અને તો મિત્રો, આ મકાઈની ધોણી શેકી, મકાઈની ધોણી બનાવજો.
તું ચમ ઘેર આવી?
અમે તો થતી હતી.
અમે તો સતી કે એમને માહિતી રહી ગયા. થા ખરી થઈ તો થોડું થોડું
દાડા ઉઠ્યો. આ તો ફોટો પાડવાનું કરી.
બળી જઈશું. આ મીઠું ઓછું પડવા લાવે.
એટલે આખો મેઠો ડબ્બો થોડી દી.
સારું, હાય તો કર,
હાય કર, હાય હાય.
હાય તો કર. સારું, આમ કરો.
અરે આમ કર, ટાટા ટાટા કા.
જો જેન્સી જેવું કર તું, એવું ટાટા કર. હા, ભોણી બા શરમની બબુડી
લાય કોક થાળી તમારી.
તે કઈ દીધો
હાય લાવ.
થાળી લે.
કાળી કાળી.
આરું ખોઈ તું એર્યું હ.
પાપલી.
ના, આરું બોલશે આપણે. આરું બોલ તું. એનો કહેવાય?
આપલી.
ઓબલી કહેવાય. અને તમારા ચાં જાનું? કાલ જાનું કે રહેવાનું? રહેવાનું.
Hi guys.
એ તો મિત્રો, આપણા આરું શરમાતી હતી, આજ તો બોલી દીધું. હવે નહીં શરમાય. નહીં આરું, હવે તને શરમ આવે નહીં આવતી હવે જો.
કાલાઈ છે જો અંદર નાલું આ ફોટો અંદર જતો, અંદર જતો.
મિત્રો, અમાર સુંદર ઉઠી ગયો. હા સુંદર, હા ઉઠો ઉઠો, હેડ હેડ, આપણે બહાર જઈએ, હેડો.
કાટું.
ભાઈલો તો બહાર નીકળી જા. ભાઈ, આપણે ડાયરેક્ટ નીકળીએ. ભાઈ, પલળી રહેલા તું તો. ઉતરી જા બોય. અયો બોય, બોય. સુંદરની સ્ટાઇલથી ઉતરવું છે. બરાબર સુંદર લબડી લીધી.
સુંદર.
તાર મમ્મી તો જઈ નોંધોતરી જતી રહી. હવે હું કરશો કે નોંધોતરી જઈ. બંધ થઈ જાય, બંધ થઈ જાય. આપણે નોંધોતરી જઈ. હડો હડો બાર, હડો બાર, હડો બાર. તા ચા પીવા નહીં? ચા નહીં પીવો? બિસ્કિટ ખાઓ, બિસ્કિટ લે, બિસ્કિટ આલો હેડ. તો મિત્રો, આ સાઈડમાં માં, સુમીમાં ને બધા બેઠા હી.
તેલ નાખી.
તેલ નાખતા હતા?
તેલ નાખી.
અને આ બધા વાતો કરી. આટલા આપણા ચંપુલાલ હવે ઉઠ્યા હી. આ સાઈડ કાચી વાસણ ઘસી રહી. અજીત કાકાને આયા હી મહેમાન બહાર. આ સાઈડ પપ્પા દાંતણ કરી હી.
તો મિત્રો, આ બાજુ તૈયબા, કચ્છબા, નોમ જ આપણે આવડતું નહીં.
તૈયાર મારું નામ.
મંગુમાં આવી, મંગુમાં. ચો જી આઈ, ચો જી આઈ?
मैं जिसके घर गई थी, जानकी के।
ચમ?
जानकी की घर, उसको कहने गई थी कि तेरे दफ्तर तो इस शाला में बोला है।
એને હું લેવા દે? હું પહુ પડીને હાલમાં આપણે શું ચિંતા હા?
आपना चिंता हाँ।
હું ચિંતા હા?
कोई ले लेगा उसका।
નિહાળ તો બંધ હોય અત્યારે, કોણ લઈ લે?
खबर आ तो आते हैं ना सब लोग, इसलिए।
અને ચો હેડે સાયકલ? સાયકલ આર્યું માર્યું આવું હાર્યું.
ખાટું સમનું.
હાર્યું હાર્યું.
લાઈટ.
ચાલુ કરજે. આ ચણા લગાવી લે. અને ચો બેટરી ચોવાની?
બેટરી ના આવે, ચાર્જિંગ વાળી.
ચોકણ બતાવી, ચાર્જિંગ ચો કરવાના આવે?
સી પિનનું વાળી.
કેટલા રૂપિયા લાવ્યો?
320.
હા?
320.
કોણ લાવ્યું? તું લાય કે ખાલી લાવ્યો?
પૂનમ કાકા ઘર મંગાવી.
અંગાત મંગાવી દે. બીજું શું લગાવ્યું સાયકલમાં? કોઈ નવા જૂનું લગાવી બીજું?
લાઈટ.
ચો લાઈટ બધ ચાલુ કરજે.
ઓ મડે તો થાય, હેડ તો થાય, આવી દીધું.
ગાડી ચાલુ કરજે. હા, બરોબર દેખાય કમ્પ્લીટ. ઘેર ઘેર જાડ હવે, વેળા થતો હેડ. તો મિત્રો, આપણે બધું કામ પતી ગયું. ગાડીનું થોડું ઘણું કામ બાકી હતું, એ બધું પટાઈ દીધું. હવે આપણે ગાડી ભરવા જવાનું હોય પાટણ. ને મિત્રો, એક બીજી વાત કે એક ભાઈની કોમેન્ટ હતી કે ચંપુલાલ, ફેમિલીનો પરિચય આપો, તમે કેમ આપતા નથી? તો ફેમિલીનો પરિચય ટૂંક સમયમાં આપી દઈશ આપણે. ફેસ ટુ ફેસ તો હું નહીં બતાવું, પણ બધું બોલીને તમને સમજાવી દઈશ કે ફેમિલી અમારી આટલી છે, આટલા જણા હાલ ભેગા રહીએ છીએ, આ રીતનું હ. એ બધું હું તમને ડાયરેક્ટ હું જણાવી દઈ એકલો જ. તો મિત્રો, આટલો બ્લોગ આપણે પૂરો કરીએ. બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.